એ ભાવ વધાર મારી, ભાવ વધાર, ડુંગળી નો તું માયક.
મારી ડુંગળી નો ભાવ
હાલો, હવા રમવા આવે ભંડારિયાના ગામમાં ડુંગળી આવે,
આવે, મારી ડુંગળી લાવે, મારી ડુંગળી લાવે, ભાવમાં મારી ડુંગળી.
એ ડુંગળી આવે મારી ડુંગળી આવે, વધારે ભાવમાં ડુંગળી આવે.
કોણ છે મારી?
હો,
હા હા, મારી કોણ બોલો? મારી
કોણ બોલો મારી?
ડુંગળી બેન,
ડુંગળી બેન બોલે છે. એમ ડુંગળીનો ભાવ સડે એવું લાગે છે મારી?
ડુંગળી બેન, તમારી કઈ આબરૂ વધે એવી ખરી કઈ?
વેલા આવો તો ડુંગળી વેલા, ડુંગળી હવે મારી
ખમા ખમા ડુંગળી બેન,
ખમા બાપા ખમા, જય હો.
ડુંગળી બેન, તમારી કઈ આબરૂ વધે એવી ખરી કઈ?
નહીં, ના પાડે મારી. અત્યારે તો કઈ વધે એમ છે નહીં, પણ હવે સમય આવે ત્યારે વચ્ચે એમ કે એટલે પાંચ.
મારે કરવું હું મારી?
અરે ગાંઠિયા ભેગા નાખો એટલે ડુંગળી ભાલમાં ઊભી થાય.
હા.
તો મિત્રો, આ ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના આગેવાનો તેમજ ખેડૂતો દ્વારા આજે જે કાર્ય કરવામાં આવ્યું તે તમને ગમ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.